તો ઉત્તરાયણ પર્વને દોઢ મહિના જેટલો સમય બાકી છે એવામાં પતંગની દોરીથી એક યુવકનું ગળું કપાઈ જતા મોત નીપજ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. ઓલપાડ તાલુકાના કીમ ગામે Kim રેલવે ઓવરબ્રિજ પર આ ઘટના બની હતી કે જ્યાં એક પતિ પત્ની બાઇક પર ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન પતંગની દોરીથી પતિને ગળાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી અને તેનું મોત નીપજ્યું હતું.
સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના શારદા ગામ ખાતે રહેતા શૈલેષભાઈ છીડિયાભાઈ વસાવા ઉંમર વર્ષ ચાળીસ પરિવાર સાથે રહેતા હતા. ગતરોજ તેઓ પત્ની સાથે બાઇક પર સાણથી પોતાના ઘરે આવી રહ્યા હતા અને તેઓ કીમથી કીમ ચોકડી તરફ જતા કીમ રેલવે ઓવરબ્રિજ પરથી પસાર થતા હતા, ત્યારે પતંગનો દોરો અચાનક શૈલેષભાઈના ગળાના ભાગે વાગી આવી જતા તેઓને ગળાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. ગળાના ભાગે ગંભીર ઈજા થતા શૈલેષભાઈનું ગળું કપાઈ ગયું હતું. તેઓને સૌપ્રથમ કીમ સ્થિત સાધના કુટીર હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા,
એક કેસ આવ્યો હતો કે Kim ફ્લાયઓવર બ્રિજ પરથી કોઈક કપલ બાઇક પર જતા હતા તો કંઈક દોરા વડે ગળું કપાઈ જતા એમને લઈને આવ્યા હતા, પણ એ શું ખૂબ ગંભીર હાલતમાં હતા. તો તે દરમિયાન પ્રાથમિક સારવાર આપી અને ત્યારબાદ અમે અમારી હોસ્પિટલ અમારી હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં તાત્કાલિક સુરત સિવિલમાં ખસેડ્યા અને ત્યાં પહોંચતા એમનું મૃત્યુ થયેલ છે.
સાહેબ, જે પેશન્ટ હતું એ ક્યાંનું હતું અને કેટલા ઇંચ સુધી ઘા ઘૂસી ગયેલો હતો દોરાનો?
એ પેશન્ટનું નામ શૈલિયાભાઈ સિદ્ધિયાભાઈ વસાવા હતું. ઉંમર વર્ષ ચાલીસ હતી. એ ઉમરપાડા તાલુકાના હતા. કંઈક સરદા ગામ કરીને ગામનું નામ છે અને એ આખું ગળાથી આખું ગળું કવર થઈ જાય એ રીતનું મોટી ઈજા હતી, મોટો ઘા હતો અને ગંભીર હતું.
જ્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર અર્થે સુરતની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સિવિલ હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલા જ તેઓનું મોત નીપજ્યું હતું. શૈલેષભાઈ વસાવાનું મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો.